નાની વાતમાં આપણે આજે પ્રભાતી ભક્તિવર્ધિની ભાગ બે, એમાં વિષય છે પ્રસંગ ત્રીજો છે, પાના નંબર પંચ્યાસી છ્યાસીમાં. આજે આપણે જે નાની વાત લેવાના છે એ છ્યાસી પાના નંબર ઉપરથી છે કે આપણને ઉત્તમ ભગવદીના વચનને માનવા આજ્ઞા કરી છે. પણ ઉત્તમ ભગવદી હોય તો મનાય ને. એટલે કે કોના ભગવત કોના વચન માનવા? તો કે ઉત્તમ ભગવદીના વચન માનવા. પણ ભગવદી ઉત્તમ હોય એ કેવી રીતે ખબર પડે? તો ત્યાં સમજાવે છે કે ઉત્તમ તથા કપટી છે એ કેવી રીતે જાણીએ? તો ત્યાં કહ્યું છે કે જેને વૈષ્ણવવાલા લાગે છે તેને ઉત્તમ કહીએ, જેને વૈષ્ણવવાલા નથી તેને ન મળવું. અહીંયા એક વાક્યમાં આપણને એવું સમજાવે છે કે જેના મુખમાં વૈષ્ણવની નિંદા છે, મનમાં છે તો જ મુખમાં આવે, તો મનમાં વૈષ્ણવનું કારણ નથી, વૈષ્ણવ પ્રત્યે પ્રીતિ નથી, તો એને આપણે ઉત્તમ વૈષ્ણવ ન જાણવા. અહીંયા એવું કીધું છે કે જેને વૈષ્ણવવાલા નહીં તેને ન મળવું, ઉત્તમ ભગવદી સ્નેહીને મળવું, તે થકી મોટું કોઈ નથી. એટલે કે જેને વૈષ્ણવ વૈષ્ણવ પ્રત્યે પ્રીતિ છે એનાથી મોટું કોઈ નથી, એના અંદર જ આપણા ઠાકોરજી બિરાજે, એવો ભાવ અહીંયા આપણને સમજાવે છે. તે માટે વૈષ્ણવના દાસના દાસ થઈને રહીએ, બરાબરી ન કરીએ. એટલે એવો જે દાસભાવવાળા વૈષ્ણવ આપણને દેખાય, જેને બીજા વૈષ્ણવ સારા લાગે છે, બીજા વૈષ્ણવ પ્રત્યે પ્રીતિ છે, એના આપણે બરાબરી ન કરાય, દાસ થઈને રહેવાય. એવું અહીંયા સમજાવે છે કે એના દાસ જ થવાનું, એના બરોબરી ન કરાય. જો બરી બરોબરી કરે તો નીચ થાય. એટલે કે આ ઉત્તમ વૈષ્ણવ છે એના બરોબરી આપણે નથી કરવાની, આપણે દાસ ભાવ થવાનો છે. રાજા ચિત્રકેતુની જેમ વિમુખ થઈ જવાય અને વ્રતાસુર થયો પછી તેને ભગવાને માર્યો, ત્યારે તેણે વિષ્ણુ વૈષ્ણવનું દાસનું દાસપણું માગ્યું. એટલે રાજા ચિત્રકેતુની વાર્તા મને નથી ખબર, પણ અહીંયા ઉદાહરણ તરીકે કીધું છે કે રાજા ચિત્રકેતુ તો વિમુખ થઈ ગયા હતા અને વસ્ત્રાસુર થયા અને પછી ભગવાનના હાથે મર્યા. ત્યારે તેણે વિષ્ણુનું દાસના દાસપણું માંગ્યું, વૈષ્ણવનું દાસના દાસપણું માંગ્યું. જો મહાદેવની બરાબરી વિચારી તેથી રાક્ષસ થયો.
તેથી તેણે દાસપણું માંગ્યું કે દાસને કોઈ દિવસ રીસ ન ચડે. તેથી દાસનું દાસપણું સદા માગવું. એટલે કે જ્યારે આપણે દાસનો ભાવ આવે ને ત્યારે મનથી જ કોઈનું ખોટું લાગતું બંધ થઈ જાય, એટલે રીસ ક્યાંથી ચડે? કેમ કે બધાય આપણાથી શ્રેષ્ઠ છે એવું આપણું મન માનવા માંડે. અને બધાને આપણે ઉત્તમ માનીએ તો કોઈથી આપણે રીસ ન ચડાવી શકીએ, કેમ કે એ બધા તો મોટા છે, એવો ભાવ આવી જાય. હવે નિવેદની વૈષ્ણવે ચિંતા ન કરવી. ચિંતા તે સકલ દોષની માતા છે. ચિંતા દોષની માતા છે. જ્યાં સુધી જેની માતા હોય ત્યાં તેનો સકલ પરિવાર હોય. એટલે ચિંતા દોષની માતા છે, એટલે કે ચિંતા જ્યાં હોય ને ત્યાં બધા પરિવારવાળા હોય, એટલે કે જેટલા દોષ હોય ને એ બધા હારે હોય ચિંતા કરીએ તો. તેથી સર્વ કાર્યમાં એક ભગવદ ઈચ્છા કરીને માનવી, નિજ ઈચ્છા કરિષ્યતિ, તેણે માર્ગે ચાલવું. એટલે કે જે કાંઈ પણ થઈ રહ્યું છે, સારું થયું છે તો બહુ જ આનંદમાં નહીં આવી જવાનું, બહુ જ ખુશી નહીં થઈ જવાનું, એ ઠાકોરજીની ઈચ્છા છે. અને બહુ જ દુઃખી પણ નહીં થઈ જવાનું, એ પણ ઠાકોરજીની ઈચ્છા છે. નિજ ઈચ્છા કરિષ્યતિ. નિવેદની વૈષ્ણવે એક પતિવ્રતાની ટેક રાખવી. પતિવ્રતા તે શું? પતિ જે ધણી, તેનું વ્રત, તે આચરણ કરે તે પતિવ્રતા. તે પુરુષોત્તમ સંબંધી સકલ સુખ પામે. એટલે કે ઠાકોરજી પતિવ્રતા એટલે શું? તો એમ કે છે કે ઠાકોરજીનું જે વ્રત પાળે, એટલે કે અનન્યતા અનન્યતા અને ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે જીવીએ એ પતિવ્રતાનું વ્રત, એ આચરણે આપણે જીવન જીવીએ તો એ પુરુષોત્તમ સંબંધી સકલ સુખ પામે. ત્યારે વૈષ્ણવ થાય અને સેવા યોગ્ય થાય. એટલે કે ત્યારે આપણે સેવા યોગ્ય બનીએ છીએ. જ્યાં સુધી આપણામાં પતિવ્રતાપણું નથી ત્યાં સુધી હજી આપણે સેવા યોગ્ય નથી બન્યા. તે વૈષ્ણવ કહેવાય. પછી તે વૈષ્ણવનો ભાવ રૂડી પેડે પેરે હૈયામાં આવે. એટલે કે આ આવો ભાવ આવે ને પછી વૈષ્ણવનો ભાવ આવે. શ્રવણ કીર્તન વાલું લાગે ત્યારે જાણવું જે વૈષ્ણવતા આવી. એટલે હવે આપણી અંદર વૈષ્ણવતા આવી એનું લક્ષણ શું? એક તો દાસભાવ આવી જાય, અનન્યતા આવી જાય, પછી હવે આગળ તો આગળ એમ કે છે કે આપણને શ્રવણ કીર્તન વાલું લાગવા માંડે, ઠાકોરજીના ગુણગાન વાલા લાગવા માંડે, રસ પડવા માંડે, આપણને ખુદને કીર્તન બોલવાનું મન થાય, ભાવ જાણવાનું મન થાય, કોઈ બોલતું હોય તો સાંભળવામાં રસ પડે, પ્રીતિ જાગે, ત્યારે એવું લા સમજવું કે આપણી અંદર વૈષ્ણવતા આવી.
પછી ઉત્તમ ભગવદીનો મિલાપ રહે, દીનતાપૂર્વક દાસ થઈને રહે. દાસ તેને જ કહીએ, દાસ તે સન્મુખ રહે, ઘણું સુખ પામે, સદા શ્રીજીનું કામ કરે ને કીર્તન કરે, સદા પ્રસન્ન રહે, બીજું કાંઈ ગમે નહીં, ત્યારે દાસત્વ આવે. એટલે દાસત્વ માટે પણ આટલા બધા ગુણધર્મો હોય ને ત્યારે દાસત્વ દાસત્વ આવ્યું. કેમ કે આખે આખું જીવન પોતાના ધણીના સમર્પણ કરીને જીવતું હોય, એટલે જે એને સમર્પણ કર્યું છે ઠાકોરજીને સન્મુખ રહે, ઠાકોરજીનું કામ કરે, એટલે કે માત્ર ને માત્ર જીવનનો મોટા ભાગનો સમય વિનિયોગ કરે વૈષ્ણવના અર્થે, ઠાકોરજીના અર્થે વિનિયોગ કરે. એટલે અહીંયા શબ્દ વાપર્યો છે કે સદા શ્રીજીનું કામ કરે, કીર્તન કરે અને સદા પ્રસન્ન રહે. હાકલમાં કીધું છે ને, પ્રફુલ્લિત મને સદા હસતું હોય, ગુણપ્રીતમના ઉર્મા ગોય. જો આપણે પ્રસન્નતા હોય ને તો જ ઉર્મા ઠાકોરજીના ગુણ ગાઈ શકીએ. અપ્રસન્ન વદને ઠાકોરજીના ગુણ ન ગાઈ હગાય. એટલે અહીંયા એમ કીધું છે કે સદા પ્રસન્ન રહે, બીજું કાંઈ ગમે નહીં ત્યારે દાસત્વ આવે. એટલે બીજું કાંઈ શું? પ્રપંચ ન ગમે, પંચાત ન ગમે, લૌકિક ન ગમે, બીજી ભૂતલની ભાંજગણ ન ગમે, માત્ર ઠાકોરજી ગમે, બીજું કાંઈ ન ગમે, એવું અહીંયા સમજાવે છે. ત્યારે સેવક થયો. હવે સેવક તે શું? જો ધણીની પાસે રહે, અંગ શું સેવા કરે? સેવા ચોર ન હોય, જે કરે તે શ્રીજીને પૂછીને કરે, તેનું નામ સેવક. આ એક વાક્યમાં આપણને સમજાવે છે કે જે ઠાકોરજીની સન્મુખ રહે, અંગ શું સેવા કરે, એટલે કે પોતાના તન મનને ધનથી સેવા કરવાની. બીજા પાસે કરાવીએ તો એની સેવા પહોંચી ને, આપણા તનુજા સેવા કરીએ તો જ એ આપણી સેવા પહોંચી. આપણો વિનિયોગ આપણા આપણા તન દ્વારા થાય. સેવા ચોર ન હોય, જે કરે તે શ્રીજીને પૂછીને કરે, તેનું નામ સેવક. તે શ્રી ઠાકોરજીના ગુણારવિંદ વિચારે ને ગાવે અને હરખ પામે, રોમાંચિત હોય અને નયન તે સે નયન તે આંસુ આવે. ત્યારે સાધુ હોય. સાધુ તે જેમાં કપટનું નામ નથી, મનમાં જરા પણ કપટ નહીં, તેને સાધુ કહીએ. એવો ભાવ આવે ત્યારે ભગવદી હોય. હવે અહીંયા એવું સમજાવે છે કે મન જ્યારે નિર્મળ થઈ જાય ત્યારે ભગવદી થાય. આ આટલા બધામાં વાક્યમાં આપણે એવો મર્મ જાણીએ કે જ્યાં સુધી મનની અંદર નિર્મળતા નથી, મનમાં નિર્મળ ભરેલા છે મનની અંદર, તો નિર્મળ નથી ત્યાં સુધી હજી આપણે ભગવદી એમને આપણને આપણે ન કહી શકાય. ભગવદી તે શું? તો હવે આગળ ભગવદી વિશે સમજાવે છે કે ભગવદી તે શ્રીજીના કૃપાપાત્ર હોય અને ભગવદી તે ભગવદ સ્વરૂપ છે.
હવે પાત્રનો ગુણ લેવો, જેમાં સોનાના પાત્રમાં વિષ ભર્યું હોય પણ ઉત્તમ પાત્ર જાણીને વિષ લે તો વિનાશ થાય, અને માટીનું પાત્ર હોય અને ઉત્તમ સામગ્રી હોય તે લઈએ તો પરમ સુખ હોય. એટલે કે પાત્ર ગમે તેટલું બહારથી સારું દેખાય પણ અંદર મળ ભર્યું છે, અંદર વિષ ભર્યું છે હૃદયમાં, મનમાં, તો પછી બહાર વિનાશ કરે. જેથી ભીતરનો ગુણ જોવો. એટલે કે ભગવદી બહારથી ગમે તેવા દેખાતા હોય, બહારથી જેના દેખાવ પ્રમાણે આપણે નથી જોવાનું, એમના એમનું મન નિર્મળ છે કે નહીં, બહારના પાત્ર કરતાં અંદર શું ભર્યું છે એ જોવાનું અહીંયા સમજાવે છે કે ભીતરનો ગુણ લેવો. બહાર તો માટીનું પાત્ર હોય પણ અંદર ઉત્તમ સામગ્રી હોય તો એ જ કામનું. માટીનું પાત્ર જ જરૂરી છે, સોનાનું પાત્ર ન લેવું, પણ અંદર તો વિષ ભર્યું છે, એ રીતે ઓળખવાનું આપણને સમજાવે છે. જોઈને સંગ કરવો. ઇતિ શ્રી પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ સંપૂર્ણ લખ્યો છે. એટલે કે આ પુષ્ટિ દ્રઢાવ ગ્રંથની પાછળનો વિષય લાગે છે. એટલે અહીંયા આપણને એવું સમજાવે છે કે સંગ જોઈને કરવો. બહારથી પાત્ર સોનાનું દેખાય અને આપણે એની એનો સંગ કરવા લાગીએ પણ શું અંદર વિષ ભર્યું છે તો આપણને ધીરે ધીરે કોરી ખાશે. અત્યારે આટલું જ બોલી માં નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.